પ્રીત કામાણી અને દિવિતા જુનેજા અભિનીત ફિલ્મ હીર એક્સપ્રેસ એટલે સપના અને સંઘર્ષની ગાથા, જેમાં પંજાબની એક યુવતી હીર વાલિયા તેની માતાના અવસાન બાદ યુનાઇટેડ કિંગડમ જાય છે. ત્યાં તે રસોઈના પોતાની કારકિર્દી બનાવવા માંગે છે, પરંતુ તેના પરિવારની અપેક્ષાઓ અને નવી સંસ્કૃતિ સાથે સમાયોજન સાધવામાં તેને મુશ્કેલી પડે છે. ઉમેશ શુક્લા દ્વારા દિગ્દર્શિત અને દિવિતા જુનેજાની પ્રથમ ફિલ્મ હીર એક્સપ્રેસ તેના વ્યક્તિગત અને સાંસ્કૃતિક પડકારોને પાર કરીને સફળતા તરફની સફર દર્શાવે છે. આ ફિલ્મમાં આશુતોષ રાણા, સંજય મિશ્રા અને ગુલશન ગ્રોવર જેવા જાણીતા કલાકારો પણ છે. જે અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા અભિનેતા પ્રીત કામાણીએ પૂરી પાડી હતી.
હીર એક્સપ્રેસ એક એવી ફિલ્મ છે કે જે તમે તમારા બધા જ પરિવારના સદસ્યો સાથે બેસીને જોઈ શકો. એક સાફ સુથરી પારિવારિક ફિલ્મ જેને કહી શકાય, અને રોમાન્સ પણ છે, એક્શન પણ છે, ડ્રામા પણ છે, કોમેડી પણ છે, બધા જ ઇમોશન્સ છે. એક ગુજરાતી થાળી છે, બધા જ સ્વાદ છે એની અંદર. અને થિયેટરની મોટા પડદાની ફિલ્મ છે. ઉમેશ શુક્લા એના ડાયરેક્ટર છે, જેમણે Oh My God, One Zero Two Not Out જેવી ફિલ્મ બનાવી છે, અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, ઋષિ કપૂર એમની સાથે. હવે આ ફિલ્મ છે જેની અંદર મુખ્ય ભૂમિકામાં દિવિતા જુનેજા અને હું છું. બાકી બહુ દિગ્ગજ કલાકારો પણ છે, સંજય મિશ્રા, આશુતોષ રાણા, ગુલશન ગ્રોવર. એટલે ફૂલ ફેમિલી બોલિવૂડ ફિલ્મ છે. એક અમારી જે ફિલ્મ જે છે ને એમાં કેરેક્ટર છે હીર, અને એ એક્સપ્રેસ ટ્રેન જેવી છે, એટલે એનું નામ છે હીર એક્સપ્રેસ. અને જેમ જબ વી મેટમાં શાહિદ કપૂરની ભૂમિકા હોય છે, એ જ પ્રકારે હીર એક્સપ્રેસમાં મારી ભૂમિકા છે. એટલે હું આ ટ્રેન ઉપર ચડી આવું છું, પછી જે થાય છે એ તો બાકી ફિલ્મમાં તમને જોવા મળશે. તનિષ્ક બાગચી આના મેઇન મ્યુઝિક ડાયરેક્ટર છે, જેમણે સૈયારાના પણ મ્યુઝિક બનાવ્યું અને ખૂબ સરસ બીજા ગીતો પણ બનાવ્યા છે. અને અમારી ફિલ્મમાં પણ બહુ જ સરસ સોંગ્સ છે. એમાં મારું ફેવરેટ છે એ ના તેરે જૈસા યાર મિલિયા, બહુ બ્યુટિફુલ રોમેન્ટિક સોંગ છે. અને એ સિવાય પણ જે ચાર પાંચ બીજા ગીતો છે, એક દેશભક્તિ ઉપરનું ગીત છે, એનું નામ છે આઈ લવ my India. અને એક ફેમિલી સોંગ છે, એક એક હજી એક રોમેન્ટિક સોંગ છે. એટલે આખા આલ્બમમાં ઘણા બધા ગીતો છે, ઘણી બધી વસ્તુ છે. એક એક બહુ મસ્ત ભાંગડા નંબર છે, ડોરે ડોરે કરીને, એટલે એના ઉપર એ સાંભળતા જ તમને નાચવાનું મન થઈ જાય. So yeah, it's it's a mix bag, ઘણી બધી વસ્તુઓ છે આની અંદર. મારી મારી ઈચ્છા, હું બિલકુલ અહીંયા મૂવી પ્રમોટ કરવા નથી આવ્યો, હું રાજકોટનો જ છું અને ગુજરાતી છોકરો છું. એટલે મારી ઈચ્છા એવી છે કે બસ તમે થિયેટરમાં જુઓ, મોબાઈલમાં જુઓ, લેપટોપમાં જુઓ, જ્યાં જુઓ, પણ તમે તમારા ગુજરાતી ભાઈની ફિલ્મ જરૂર જોજો. અને આઈ પ્રોમિસ કે તમને કનેક્ટ કરશે મારા કામથી. મારી ઈચ્છા એવી છે કે તમે ખૂબ આશીર્વાદ અને સપોર્ટ આપજો અને એક રાજકોટનો છોકરો બોલિવૂડમાં જઈને આની પાંચમી પિક્ચર કરે છે, તો એ એક બહુ મહેનત સાથે કરું છું. મારો ઘર પરિવાર, મારા ફ્રેન્ડ્સ બધા જ મને સપોર્ટ કરે છે અને I hope કે મારી મારા ગુજરાતના લોકો, મારા રાજકોટના લોકો મને એટલો જ સપોર્ટ આપશે. એમાં એવું છે કે હાફ સીએ જે હું શો કરી રહ્યો છું અત્યારે ટીવીએફ સાથે, એની અંદર એક બહુ જ સામાન્ય છોકરાનું કેરેક્ટર છે. બોમ્બેની અંદર રહે છે, એક કોલેજ ગોઈંગ છોકરો છે. અને હીર એક્સપ્રેસમાં હું લંડનમાં ટેક્સી ચલાવું છું અને હીર એક્સપ્રેસમાં એક હિન્દી ફિલ્મ હીરો છે અને હાફ સીની અંદર એક બહુ જ નોર્મલ, સામાન્ય એક રિયલ રિયલિસ્ટિક કેરેક્ટર છે. એટલે બંને કિરદાર બહુ અલગ અલગ છે. મસ્કા જે મેં ફિલ્મ કરી હતી, જે નેટફ્લિક્સ ઉપર છે, એની અંદર એક પારસી કેરેક્ટર કરું છું. મિડલ ક્લાસ લવ છે, એમાં એક ઉત્તરાખંડના દહેરાદૂનનો છોકરો છું. એટલે બધા કેરેક્ટર પોતપોતાની રીતે બહુ અલગ અલગ છે. અમુક કેરેક્ટર બહુ નટખટ ને you know મસ્તીખોર હોય છે, અમુક કેરેક્ટર બહુ નાદાન હોય છે. એમાં હીર એક્સપ્રેસનું જે કેરેક્ટર છે એ એક હિન્દી ફિલ્મ હીરો છે. એની અંદર બધા જ સ્વાદ છે, બધા જ ઇમોશન્સ છે. દિલનો બહુ સારો છોકરો છે, મારા જેવો છે. એટલે એટલે so that's how this is different. Yes, thank you.